રાજકોટમાં વરસાદની આગાહી વચ્ચે નાના મવા સર્કલ પાસે રાધે રાસોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. વરસાદ શરૂ થયા બાદ પણ આ આયોજનને માત્ર 7 ખેલૈયાઓ માટે ચાલુ રાખવામાં આવ્યું હતું. ટ્રેડિશનલ ડ્રેસમાં સજ્જ આ ખેલૈયાઓએ ડોમ મંડપમાં ગરબે રમીને નવરાત્રિની ધૂનને જીવંત રાખી હતી. ગાયકોએ પણ તેમના માટે ગીતો ગાયા હતા. આગામી 3 દિવસની વરસાદની આગાહીને કારણે તંત્ર પણ એલર્ટ છે.
એમાં એવું છે કે વરસાદ ચાલુ થઈ ગયો હતો અને ઓલરેડી અમે બધા આવી ગયા હતા, પણ રાધેના આ રાસોત્સવમાં વર્ષોથી નિયમ છે કે એક ખેલૈયો હોય કે હજારો ખેલૈયો હોય, અમે લોકો આવી ગયા એટલે અમારો એક નિયમ હતો કે ભાઈ, આપણે માતાજીની આરતી અને જેટલા ખેલૈયા ત્યાં હાજર છે એમને રમાડવાના. એટલે બધાને રમાડ્યા છે અને બધા ખુશ થઈ ગયા છે. ભલે વરસાદ આવતો પણ અમે અમારું પરફોર્મન્સ આપ્યું છે અને ખૂબ મજા કરી. હા, સ્ટેજ ઉપર બધા સ્ટેજ ઉપર ચડીને બધા રમ્યા છે અને ખૂબ બધા એન્જોય કર્યો છે.
7 હોય કે 10,000 હોય કે 10 લાખ હોય, પબ્લિક છે એટલે એની ડિમાન્ડે ગાવું એટલે ગાવું એ જરૂરી છે. પ્લસ નોરતા છે એટલે 5 ગરબા તો માતાજીના ગવાવા જ જોઈએ. અને અમે આજે એ 7 ખેલૈયાઓને ખાલી મોજ કરાવવા માટે જ ગાયો છે. પ્લસ અમારે છે ને રાધે રાસોત્સવમાં ડોમ છે એટલે ખેલૈયાઓ બધા ઉપર રમતા હતા અહીંયા સ્ટેજ ઉપર, એટલે બહુ જ મજા આવી અમને લોકોને.
જય શ્રી કૃષ્ણ. હું રાધે મહોત્સવમાં વર્ષોથી આવું છું અને આજે વરસાદને લીધે બધા જ ગ્રાઉન્ડ બંધ રાખ્યા છે, પણ અમારા સાત જે લોકો ટ્રેડિશનલમાં આવ્યા છે એના માટે આ લોકોએ આયોજન ચાલુ જ રાખ્યું છે. અહીંયા ડોમમાં જે લોકોએ વ્યવસ્થા કરી આપી છે એના માટે ખૂબ ખૂબ આભાર. રોજ રમતા હોય તો આપણે નીચે ગ્રાઉન્ડમાં રમતા હોય અને આજે સ્ટેજમાં રમ્યા અને બધા જ ગીત વરસાદને રિલેટેડ હતા, તો બહુ જ મજા આવી.